નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવી ગયો છે તમારા પરવડે એવા ભાવમાં થ્રી બીએચકે પ્રોપર્ટી પોરબંદર રાજીવનગરની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, આ છે એના રોડ રસ્તા, પેક ગલી છે, તમે જોઈ શકો છો, જેમાં તમારે પૂર્વ દિશાનો મોરો મળી જશે. આ છે એનો મેઇન ગેટ, આ છે એનો સાર્વજનિક, એટલે તમારે કોર્નર પીસ થઈ જાય. અહીંથી અંદર એન્ટ્રી થતાં આ છે એનો પાર્કિંગ સ્પેસ. પાર્કિંગ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું છે, તમારી એક ગાડી આરામથી પાર્ક થઈ જાય, તમે જોઈ શકો છો. તો આ છે એનો મેઇન ડોર. હું તમારે ગ્રાઉન્ડ ફ્લોરનો બેડ પહેલાં બતાવી દઉં. તો આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, તમે જોઈ શકો છો, એટેચ ટોયલેટ બાથરૂમ સાથે છે, જે બાર બાય બાર જેવો તમારે નીચેનો બેડ પણ મળી જશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ, જેમાં તમારે વેસ્ટર્ન ટોયલેટ સાથે મળી જશે, તમે જોઈ શકો છો. ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. નીચેના બેડમાં બે બારી છે, તમે જોઈ શકો છો. તો આ છે એની છીતરી, જેમાંથી તમે આવ જાવ કરી શકો, જે સાર્વજનિકમાં છે. આ છે એનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક, જેમાં ટાઇલ્સ ને બધું લાગેલું છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. આ છે એનો સ્ટોરેજ એરિયા, તમે જોઈ શકો છો. એમાં ઇન્વર્ટરને રાખી શકો એ માટેના પોઈન્ટને બધું આપેલા છે, તમે જોઈ શકો છો. સીડીના ટપા પણ ગ્રેનાઇટથી મઢેલા છે, સાઈડ કટિંગ ને બધું લાગેલું છે, સ્ટીલની રેલિંગ સાથે છે. તો અહીંથી ઉપર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, વ્હાઇટ માર્બલથી મઢેલું છે, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. કિચનમાં એ તમારે હવા ઉજાસ માટે બબે બારી મળી જશે. આ છે એનો ડાઇનિંગ સ્પેસ, જેમાં વોશ બેસન ને બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો વોશ એરિયો. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો.
તો આ છે એનો હોલ. હોલ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો છે, જેમાં ઉપર સ્ટોરેજ એરિયા ને બધું છે કમ્પ્લીટ લાગેલું, તમે જોઈ શકો છો. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો, જે કોર્નર છે, જેમાં તમારે હવા ઉજાસમાં જોવું નહીં પડે. દરવાજા પણ તમે જોઈ શકો છો, ફૂલ લેમિનેટ છે. આ છે એનું કોમન ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે, જેમાં વેસ્ટર્ન ટોયલેટ, વોશ બેસન બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. અહીંથી ઉપર આવતા આ છે એનો માસ્ટર બેડરૂમ. આ બેડ દસ બાય અગિયાર જેવો છે. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો આ છે એનો બાલ્કની સ્પેસ. અહીંથી તમે અહીંનો વ્યૂ જોઈ શકો છો. ઇન્દોરા માટે હૂક પણ આપેલી છે. થ્રી કોટેડ બારી છે, જેમાં મચ્છરની નેટ ને બધું તમારે કમ્પ્લીટ લાગેલું આવશે. તો આ છે એનો ત્રીજો બેડ. આમાં તમે જોઈ શકો છો, જે ટુ કલરમાં છે. આ બાર બાય ચૌદ જેવો નીચેનો બેડ છે. હવા ઉજાસ માટે તમે જોઈ શકો છો, બબ્બે બારી છે. કોર્નર છે એટલે તમારે હવા ઉજાસમાં તો જોવું જ નહીં પડે. આ છે એનો બાલ્કની. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. લાઇટ નથી એના હિસાબે થોડીક તમારે ઉજાસમાં તકલીફ રહેશે. ચાલો તો હું તમારે સીડી રૂમ વિઝિટ કરાવું. તો આ છે અહીંનો સીડી રૂમ, જેમાં તમારે બે અગાસી મળશે, બે બાજુ એક એક ડોર છે. ચાલો આપણે વિઝિટ કરીએ. તો આ છે એનો સીડી રૂમ.
આ છે એની બીજી અગાસી. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ. આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘરે બેઠા જોવા મળે છે, તો એમાં પેટ્રોલ ને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.